દાદાએ તમારી દેવીના હવન કર્યા હોય તો આવો. એ તારા દાદાની દેવી મઠ મૂકીને ડુંગરે જતી રહી હોય તો ના આવતી. આવો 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 માં, ઓ વીરના સુગાની ડઘાવ આવો રો. બાબા ભાઈ હે. મહેશ મૈયા પાવરિયા બહુ જબરા છે લ્યા. એ જબરા નહીં, એનો વીરના સુગો ને એની ડઘાવરી બહુ જબરી લ્યા. એ મારી ડઘાવડી મારા કોલર ઊંચા રાખીને આ સાતીની બજારમાં ફેરવજે. આવો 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 મા, ઓ વિહાવાનું દેરું આયું રો. મધુરી મુરલી વાગી, આ વેલનો પાવો વાગ્યો.
આ પાવરિયાનું નામ શું છે?
પરિવારની કદ ભાગલાની માતા આવો ને. પેલાનો જાજો સમય બની ગયો. પાવલિયા બગાડતો રહેજે. હૈયે હિંમતને કાળજે કલાક રાખતો રહેજે ભાઈ. આવજે મેરાની જોગણી આવું.
દેવ રૂપે આ હાથે નાગણીઓ આ મામરિયા ચારણના ઓગણે એક એક પછી એક જન્મ લીધો. મામરિયા ચારણને ખબર નહીં કે આ દીકરીઓ નહીં દેવ છે. કેમ દિવસ મેં સ્ત્રીઓ બને અને રાતે કારી નાગણો બને. અને ઓગનાનું પંથકનું આ ગૌ ગૌશાળાની અંદર જેટલા પણ ઢોર હોય, ઢાકર હોય, એ ખાઈ જતી હતી બાપ. પોતે ડાકણું આ તો મુંગટે અને વાઘ ઉપર બેઠી એટલે શિકોતર, ઊંટ ઉપર બેઠી એટલે દશામાં, બકરે બેઠી એટલે મેલડીમાં. આ બધી એને સેવાય ખાલી આમ શેટેથી સેવાય, એને ભજી ના લેતા પૂરેપૂરું. કેમ કે એની ભક્તિ પાછી બહુ જબરી છે. આ જો રીજે ને તો માલના ઢગલા કરી દે અને ખીજે તો પૂરું કરી નાખે. આ હુકા લાકડા છે, હુકા લાકડા કોઈ દાડો કોઈના હગા નહીં. પણ મામરિયા ચારણ ખબર નહીં કે દીકરીઓ છે મારી, હાથ દીકરીઓ તો હાલી. એ જે દાડે એ રિહાડા વાળા ગાયો લઈને વેચવા ગયા તા, ઢોર લઈને વેચવા ગયા તા રણની દેવીના થાનકમાં. એ બબલા બબલા હું તારા પોકારની દેવી કોઈ દાડો દીકરીઓની રાખડી જવા દઉં તો.
આવો આવો, મારી તખલીના વેપારની દેવ, આવો ને. અને આવો તખલીને સુગ્રમ જોગીએ કૂતરું આલ્યું તું. અને મારે સુગ્રમ જોગીના ઓહો યમુનાની દેવ શિકોતર કાકોને. એ મારા ગણીનાનું લાકડું. પણ એક દાડો પાટણ મેં હિંગળાજનો મેળો ભરાયો તો ને ટોપલો ભરીને રમકડા લઈને આ તખલી વેચવા બેઠી હોય. અને ચંદલો મનાને વીરા વસાની બે દીકરીઓ રબારીની.